બોટાદ ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી તથા ટ્રાફિક બ્રિગેડમાં ફરજ બજાવતા કર્મચારીઓની ટ્રાફિક દરમિયાન સારી કામગીરીને લઈ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મચારીઓ તથા ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓમાં કામગીરી વધારવા તથા ઉત્સાહ જળવાઈ રહે તે સારું ઉપરોક્ત સમારોહ આયોજન કરવામાં આવેલ, જેમાં ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ રામદેવભાઈ ભોજાભાઈ કાંબલિયાનાઓને એએસઆઈનું પ્રમોશન મળતા સન્માન તથા ટ્રોફી એનાયત કરવામાં આવેલ તથા સિટી ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા વુમન પોલીસ કોન્સ્ટેબલ પ્રિયાબેન જયંતિભાઈ ઓળખિયા દ્વારા સિટી ટ્રાફિક શાખા બોટાદમાં ઉત્સાહપૂર્વક સારી કામગીરી બદલ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવેલ. તેમજ બોટાદ સિટી વિસ્તારમાં ટ્રાફિક બ્રિગેડ તરીકે ફરજ બજાવતા ટીઆરબીના જવાનોમાં ઉત્સાહ જળવાઈ રહે તે સારું સમારોહ આયોજન કરવામાં આવેલ, જેમાં સારી કામગીરી બજાવેલ ઉત્કૃષ્ટ સારી કામગીરી બજાવેલ ટીઆરબી જવાનોમાં જયેશભાઈ મેધાઈભાઈ ઝરમરિયા, આદિત્યભાઈ લાલજીભાઈ મકવાણા, દિવાંગભાઈ ચંદુભાઈ પરમાર, આનંદભાઈ કનુભાઈ મકવાણા, રેખાબેન નારાયણભાઈ વાજાની ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે. ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
ટ્રાફિકમાં કામ કરતા લોકો જે લોંગ ટાઈમથી કરતા હોય એને ખરેખર સન્માનવા જ જોઈએ. એમ કે આપણને જનરલી આપણે જે નીકળતા હોય ને આપણને એ એ લોકોનું આપણે એટલું બધું નોંધ નથી લેતા હોતા, ટ્રાફિકની કામગીરી કરતા હોય છે, પણ આ ખાતામાં ટ્રાફિકની કામગીરી સૌથી અઘરી કામગીરી છે. સતત ઊભા રહેવું અને સતત જનરલ પબ્લિકને દિશા નિર્દેશ કરતા રહેવું, ટ્રાફિક કંટ્રોલ કરવો એ બહુ અઘરી વસ્તુ છે. એટલે કેવું છે, અમે લોંગ ટાઈમથી આ બે વર્ષથી હું આ જિલ્લામાં છું અને મારા મગજમાં ઘણા ટાઈમથી હતું તે, અને સાહેબની પણ સૂચના, સાહેબે હમણાં ટ્રાફિકની થોડી જવાબદારી આપેલી છે, તો મારી ઈચ્છા એવી હતી કે હું પહેલાં આવું છું તો પહેલાં એવા માણસોને સન્માનિત કરું કે જેને હું લોંગ ટાઈમથી એવું નોંધ લઉં છું કે મેં એને સતત નોકરીમાં એલર્ટ જોયેલા છે. એટલે જેનાથી કેવું છે કે બીજા લોકોને થોડું પ્રોત્સાહન મળે અને એ લોકો પણ પોતાનું નેક્સ્ટ ટાઈમ કંઈ આવું થાય સન્માન તો એમાં પોતાનું નામ જાય એ એવા હેતુથી સારું કામ કરે, એ હેતુથી એ લોકોને સન્માનવાનો કાર્યક્રમ એસપી સાહેબની સૂચનાથી અને સાહેબના હસ્તે જ કરવામાં.